મિત્રો, આખી દુનિયા સૂતી હોય અને ભારતે અડધી રાત્રે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે અને પહલગાંવ ઉપર થયેલા હુમલાનો બદલો લીધો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો 1971ના યુદ્ધ પછી પહેલીવાર ત્રણેય સેનાઓનું સંયુક્ત ઓપરેશન હાથમાં આવ્યું છે. પહલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતીય સેના, વાયુસેના અને નૌકાદળે સંયુક્ત રીતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. રાત્રે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ ઉપર 24 મિસાઇલો છોડવામાં આવી હતી. 1971ના યુદ્ધ પછી આ પહેલી વાર છે જ્યારે ત્રણેય સેનાએ સંયુક્ત રીતે પાકિસ્તાન સામે મોટી લશ્કરી કાર્યવાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાન પર કરેલા ભારતીય હુમલાને લઈને મોટી અપડેટ આવી છે. અહેવાલ છે કે આ હુમલામાં અંદાજિત 80થી 90થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. બહાવલપુર અને મુરીદકે આ બે સૌથી મોટા સ્થળોએ લગભગ 25થી 30 આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારતીય એજન્સીઓ અન્ય આતંકવાદી છાવણીઓમાં હાજર લોકોની સંખ્યાની પુષ્ટિ કરી રહી છે. હજુ ચોક્કસ આંકડો સત્તાવાર રીતે જાહેર કરાયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર નામ કેમ રખાયું? ભારતે પાકિસ્તાન સામે મોડી રાત્રે કરેલા હવાઈ હુમલાને ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે. આ અંગે કહેવાઈ રહ્યું છે કે પહલગામમાં ધર્મ પૂછીને નિર્દોષ પ્રવાસીઓને મારી નાખવામાં આવ્યા. માતાઓ અને બહેનોના સિંદૂર બરબાદ કર્યા હતા. પછી ઓપરેશન સિંદૂર શરૂ કરાયું અને સેના, નૌકાદળ અને વાયુસેનાએ નવ સ્થળોએ હુમલા કર્યા હતા. ભારત હવે આતંકવાદને સહન કરશે નહીં. ભારતે સાબિત કર્યું છે કે તે બદલો લઈને રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયા શુભમ ત્રિવેદીની પત્નીએ ઓપરેશન સિંદૂર ઉપર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે હું વડાપ્રધાન મોદીની ખૂબ આભારી છું. તેમણે મારા પતિના મૃત્યુનો બદલો લીધો છે અને જે રીતે તેમણે પાકિસ્તાન ઉપર પ્રતિક્રિયા આપી છે તેનાથી અમારો આત્મવિશ્વાસ જળવાઈ રહ્યો છે. આ મારા પતિને સાચી શ્રદ્ધાંજલિ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યાય થયો, જય હિન્દ. ભારતીય સેનાનો મોટો હુંકાર. પહલગામ ઉપર થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં ભારતે આતંકવાદીઓ સામે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને પીઓકે અને પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણા ઉપર હવાઈ હુમલા કર્યા. આ હવાઈ હુમલા પછી ભારતીય સેનાએ એક્સ ઉપર લખ્યું છે કે ન્યાય થયો, જય હિન્દ. આ ઉપરાંત સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે પણ એક્સ ઉપર લખ્યું છે કે ભારત માતા કી જય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર વિશે આ બધી બાબતો પણ જાણી લો. ફક્ત આતંકવાદીઓના ઠેકાણાઓને ખાસ ચોકસાઈવાળા શસ્ત્રોથી નિશાન બનાવવામાં આવ્યા હતા. આરએડબ્લ્યુના ટાર્ગેટને ઓળખ્યા. નવ લક્ષ્યો પર 25 મિસાઇલો છોડાઈ હતી. જૈશે, લશ્કર અને હિઝબુલના ઠેકાણાઓને નાશ કરાયો છે. બહાવલપુરમાં બે આતંકવાદી ઠેકાણાઓને નાશ કરાયો છે. જૈશનું હેડક્વાર્ટર મરકઝ એ સુભાનલા નષ્ટ થયું છે. ગોલપુર, ચકચમરુ, કોટલી, ભીમ્બર, મુઝફ્ફરાબાદ, સિયાલકોટ, બહાવલપુર અને મુરીદકેમાં હુમલો કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ આખી રાત ઓપરેશન સિંદૂર ઉપર નજર રાખી. પીએમ મોદી ઓપરેશન સિંદૂર ઉપર નજર રાખી રહ્યા હતા. પીએમ મોદી શરૂઆતથી જ આખી રાત દરમિયાન ઓપરેશનનું નિરીક્ષણ કરતા રહ્યા. પીએમ મોદી નિવાસસ્થાનેથી સમગ્ર કામગીરી ઉપર નજર રાખી રહ્યા હતા. તો બીજી તરફ એનએસએ અજીત ડોભાલ પણ પીએમ મોદીને ઓપરેશન સંબંધિત માહિતી પણ આપી રહ્યા હતા. પીએમ મોદીએ ભારતીયોને કરેલો વાયદો નિભાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનથી લીધો છે મોટો બદલો. પહેલગામ હુમલાના 15 દિવસ પછી ભારતે મોડી રાત્રે પાકિસ્તાન અને પીઓકેમાં નવ આતંકવાદી ઠેકાણા ઉપર હવાઈ હુમલો કર્યો છે. આ હુમલાનો વિડીયો પણ સામે આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ હવાઈ હુમલામાં 30થી વધુ લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરની મહત્વની અપડેટ. રક્ષામંત્રી રાજનાથ સિંહે ત્રણેય સેના પ્રમુખો સાથે વાત કરી. પાકિસ્તાન સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ. પઠાણકોટમાં 72 કલાક માટે શાળાઓ બંધ. પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર હાલ બંધ. એક પણ ફ્લાઇટ ઉડાન ન ભરી. શ્રીનગર એરપોર્ટ ઉપરથી ફ્લાઇટ રદ થતાં વાયુસેનાએ નિયંત્રણ સંભાળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પછી હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારતના ઓપરેશન સિંદૂર પછી હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે પાકિસ્તાનની સરહદે આવેલા તમામ જિલ્લાઓ સહિત હરિયાણા અને પંજાબના એરબેઝ પર હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આમ ગુજરાતમાં પણ પાકિસ્તાનની સરહદ નજીક આવેલા જિલ્લાઓ ઉપર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં શાળાઓ અને કોલેજો પણ બંધ રખાઈ છે. ફ્લાઇટ્સ પણ રદ કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન પર હવાઈ હુમલા બાદ એર ઇન્ડિયાએ 7 મેના રોજ બપોરે 12 વાગ્યા સુધી જમ્મુ કાશ્મીર, શ્રીનગર, લેહ, જોધપુર, અમૃતસર, ભુજ, જામનગર, ચંદીગઢ અને રાજકોટથી આવતી અને જતી બધી ફ્લાઇટો રદ કરી છે. તો જમ્મુ, સાંબા, કઠુઆ, રાજૌરી અને પૂંછમાં શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓ બંધ કરાઈ છે. આ તરફ ભારતીય સેના સવારે 10 કલાકે ઓપરેશન સિંદૂર અંગે પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કર્યા બાદ ભારતની મોટી કાર્યવાહી સામે આવી છે. પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરીને ભારતની સેનાએ ભારતીયોને મોટી ખુશી આપી છે. જો કે આ પછી ભારતે મોટી કાર્યવાહી કરી છે.
11 વાગે જ મોદી કેબિનેટની બેઠક મળશે. તો બીજી તરફ ભારતે જમ્મુ, શ્રીનગર, લેહ, ધરમશાલા અને અમૃતસર એરપોર્ટ તાત્કાલિક બંધ કર્યા છે. ભારતે આ 5 એરપોર્ટ બંધ કર્યા છે. માહિતી છે કે એર ઇન્ડિયાએ તેમની તમામ ફ્લાઇટ રદ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક. 7 મેના રોજ ભારતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે, જેમાં 9 આતંકવાદી અડ્ડા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આમાં 30થી વધુ લોકોના મોત થયા છે. આ ઓપરેશનને સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આમ ભારતે 22 એપ્રિલના રોજ થયેલા પહેલગામ હુમલાનો બદલો લીધો છે. ઓપરેશન હેઠળ લક્ષ્યાંકિત 9 સ્થળોમાંથી 5 પીઓકેમાં છે, જ્યારે 4 પાકિસ્તાનમાં છે. સેનાના ત્રણેય દળોએ સંયુક્ત રીતે આ ઓપરેશન પાર પાડ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.